એ વવારું થઈને વાલો આવ્યો રેલો. લાંબી સ્તરકી તાણી વાલે લાજ જો, એ વવારું થઈને વાલો આવ્યો રેલો. સખુબાઈ ભગવાનની ભક્ત છે. આખું ગામ ચારધામની જાત્રા કહે કરવા જાય છે, પણ સકુબાઈની સાસુ છે ને એ બહરી હતી. આ પૂછ્યું, ભાઈજી આખું ગામ જાત્રામાં જાય છે, હું જાઉં? સકુબાઈની સાસુ કે છાનમુની પાણી ભરવા જા. હા, પાણીના બેડા લીધા હાથમાં રેલો. અને આ આર્તનાદ દ્વારિકાના નાથ પાસે ભોગી ગયો છે. હા, અને દ્વારિકાનો નાથ આવ્યો, શકુની સામે ઊભો રહી ગયો. બોલ, શું કામ છે? કે મારે જાત્રામાં જવું છે, પણ મારી હાહુ જવા નથી દેતી. હા, ભગવાન દ્વારિકાના નાથે કીધું, જા શકુ, તું જાત્રામાં જા, હું અહીંયા બધું સંભાળી લઈશ. હા, એ પાણીના બેડા દીધા હાથમાં રેલો. અને પાણી ભરી અને દ્વારિકાનો નાથ ધીમે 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 રસોડામાં પગ વાલે મૂક્યો રેલો. અને રસોઈમાં કાંઈ અન્યોરો સ્વાદ જો,
વવારું થઈને વાલો આવ્યા રેલો.
એ સાસુને સસરા બેઠા જમવા રેલો. હાહુને હારા જમવા બેઠા, પણ આજે હારાએ કીધું કે આજ કંઈક રસોઈમાં અનિરોધ સ્વાદ છે. હા, અને દ્વારિકાના નાથને ખબર પડી ગઈ કે જાત્રાની બસ આવી ગઈ છે. હા, અને પાણીના બેડા લીધા. શકુને સાસુએ પૂછ્યું, ક્યાં હાલી? ભાઈજી હમણાં પાણી ભરીને આવું છું. હા, અને પાણીના બેડા દીધા હાથમાં રેલો. શકુને કે આ લે પાણીના બેડા, તારી મારી વાત ન કોઈની જાણજો.
વવારું થઈને વાલો આવ્યા રેલો.
જેવો તેવો પણ તારો
હું તારો,
એ મારા સામળિયા હાથ પકડે જે મારો.
મારા શામળિયા, હાથ પકડજે મારો.
જીવન ભર ગુણ લાગાવું,
હું ગાવું.
હે મારા સામળિયા, તને છોડીને ક્યાં જાવું?
મારા શામળિયા, તને છોડીને ક્યાં જા?
જય રણ છોડ માખણ ચોર, એ તારો ગલીએ ગલીએ સોર.
જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર.
ઠાકોરના ઠાકોર.